ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાએ આમોદપુરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી આમોદની દાદર નદીની મુલાકાત કરી આમોદ તાલુકાના નદી કિનારાના દસમસતા પ્રવાસમાં મગરોની ખચોખચ ભરેલી નદીમાં ભરૂચ જિલ્લા કલેક્ટરે બોટમાં જઈને અને ખેતરો અને વિસ્તારની મુલાકાત કરી વાડિયા નવા વાડિયા ગામની મુલાકાત કરી પાંચ સહિત બીજા પંદર અસરગ્રસ્તોને સ્થળાંતર કરાવ્યા આમોદ તાલુકાના જુનાવાડિયા પુરસા કાકડીયા દાદાપુર ગામે દાદર નદીના પાણીનું વહેણ વધ્યું રેસ્ક્યુ કરેલ જૂના વાડિયા ગામની નાની બાળકીના માઠા ઉપર હાથ ફેરવી ભરૂચ જિલ્લા કલેક્ટરે આશીર્વાદ આપ્યા નદી નદીના વિસ્તારની મુલાકાત કરીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો એસડીઆરએફની ટીમના કામને કલેક્ટરે બિરદાવી જાવેદ મલિકનો રિપોર્ટ ન્યૂઝ ટુડે આ ઢાઢા નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસ્સા પાણી ગામો સુધી આવેલા છે હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે અ હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગે એક આ દિવસોથી એવું લાગી જજો છે અ અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે તો તમામ ગામો મહાલ અમારી ટીમો ઓન ધ ફિલ્ડ છે